ભાવનગર શહેરના વરતેજ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીના આરોપી પાર્થ દિનેશભાઈ ધાંધલિયાને થોડા સમય પહેલા પોલીસે પોલીસ કોન્સ્ટેબલ નયનાબેન બારૈયાના ઘરમાંથી ઝડપી લીધો હતો. એટ્રોસિટીના આરોપીને આશરો આપવાની અને પ્રોહિબિશનની નોંધાયેલી ફરિયાદ બાદ ચકચાર મચી હતી, જ્યારે પોલીસ દ્વારા મુંબઈ પહોંચી ગયેલા નયનાબેન બારૈયાને ઝડપી લીધી છે. ભાવનગર કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ જેલ હવાલે કરવામાં આવી છે.
ના ના, હાલવા દો. હવે લડી લેવું. ઉતારો, ઉતારો, હજી ઉતારો.
બાય.
બે મિનિટ લઈ.